તો દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે દિવાળીના પર્વે હજારો દર્શનાર્થીઓ ઉમટ્યા હતા અને સોમનાથ દાદાની એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો જોવા મળ્યો. દર્શન કરી ધન્યતા અનુભવી.
કોઈ પણ ગૂગલ સર્ચ કરી અને એમાંથી કોઈ વેબસાઇટ છે કે બોટ ચાર્ટ છે કે યુપીઆઈના માધ્યમથી જો કોઈ પેમેન્ટ માગે તો એ ફ્રોડ હોય છે, એનાથી બુકિંગ ન કરે. ટ્રસ્ટની વેબસાઇટ પણ આ બાબતની સતત સ્ક્રોલ મૂકવામાં આવી છે. અહીંયા સ્થાનિક લેવલે પણ એના સાઇનેજીસ પણ મૂકવામાં આવે છે, બુકિંગ ઓફિસે, ગેસ્ટ હાઉસે પણ, આનાથી ચેતવા માટે. ટ્રસ્ટ દ્વારા આનો અવેરનેસનો એક કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો અને ઓનલાઈન પણ ટ્રસ્ટના સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ બાબતે લોકો ફ્રોડનો શિકાર ન થાય એ માટે ટ્રસ્ટ દ્વારા સતત તેને જાણકારી આપવામાં આવી રહી છે.
એટલે રસ્તામાં થોડોક ટ્રાફિક નડ્યો, પરંતુ અહીંયા એટલું બધું સગવડ સારા હોવાને લીધે બહુ તકલીફ થઈ નથી. અને થોડી ઘણી તો તકલીફ આ આટલા મોટા ધાર્મિક સ્થળોમાં જે થવાની હતી એ થઈ છે, પરંતુ બહુ સારી સગવડને લીધે એ બહુ લાગ્યું નથી અને દાદાના દર્શનથી બધા દુઃખ દૂર થાય છે, એમ કોઈ પણ આવો એવો અનુભવ થતો નથી. પાર્કિંગની વ્યવસ્થા ખૂબ જ સુંદર હતી અને પોલીસ સ્ટાફની પણ આર્થિક બહુ ખૂબ જ મહેનત હોવાથી બહુ એવું મુશ્કેલીનો સામનો કરવો નથી પડ્યો.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ખાસ કરીને દિવાળીના તહેવારને લઈને યાત્રીઓનો ઘસારો જોવા મળે છે. આપને જે બતાવું તે સોમનાથ મંદિરના છે. સોમનાથ મંદિરમાં આજે ભગવાન સોમનાથને દીપ ઉત્સવથી જે દિવાળી છે તે ઉજવવામાં આવશે. ખાસ કરીને લીલાતી ભવન હોય કે સાગર દર્શન હોય, તે તમામ યાત્રિકોથી ભરપૂર થયા છે અને તે યાત્રિકો અહીંયા આવતા હોય છે પોતાનું ઘર છોડીને, તેના માટે દિવાળી માટે ખાસ પણ સોમનાથ ટ્રસ્ટ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને છે પાર્કિંગની વાત કરવામાં તો પાર્કિંગ માટે પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સોમનાથ ટ્રસ્ટમાં આવતા યાત્રિકો તેના માટે પણ જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને યાત્રિકો માટે કોઈ પણ જાતની અગવડ ન થાય અને યાત્રિકો કોઈ પણ જાતની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે સોમનાથ ટ્રસ્ટ માટે બધી વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને પોલીસ સ્ટાફ પણ ગોઠવવામાં આવે છે અને સોમનાથ ટ્રસ્ટ માટે જે વૃદ્ધ લોકો માટે છે તેના માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. Arvind Soda, news capital, Gir Somnath.